એટલે આ રો પીપુરી કોનો વગારે? રોવાનો અવાજ લાગે હારે તો મારા ભાઈના જેવો અવાજ લાગે મને. લે આ દુરજી, અલે ભાઈ દુરજી, દુરજી, હું દુઃખ પરિત રોવા માંડ્યો તું?
કોઈ નહીં.
તું રોવું ચમ? અલ્યા ભલા મોના, તારો ભાઈ વિફરેલો વાઘ તારી બાજુમાં ઉભો ને તું રોવું લે. હા સોનો રે, પણ વાત તો કે થયું?
રોમ ધોની વાત કરું, તમે જુઓ ને તો મારા પૈસા અને એક દુઃખ બે મારો ચેરું મેલતો જ નહીં,
એટલે એવું આ સુધી કોને નહીં વાત, એવું બધાનું એવું હોય.
પણ મારા જેવું ના હોય.
શું ના હોય?
તાર મારો રૂપિયો ટકતો નહીં કે મયા અઠવાડિયે ને અઠવાડિયે મોદું થઈ જવાય હન, કેરમ બેરો જબરી તૂટે.
હૈકન તૂટે
ના આ બાદ.
એવું? એના માટે તો આપણે દુરજી,
હા
હા તો હું તમારો ભાઈ જ છું, એટલે હું તમને કહું માર ભાઈ, જીવનમાં બધાને દુઃખ ને સુખ આવતું જ રહેવાનું.
હા,
હા
પણ મને તો ભગવાને ગોહરી બંધી ના આલી દીધું હો.
લે ગોહરી બંધી ને વાત નહીં, આ તું જો ને ચેવો દુબરો પડ્યો, પેલા ચેવો હતો ને ચેવો થઈ ગયો. આ બહુ ટેન્શન નહીં લેવાનું મા ભાઈ.
વાત સાચી લે, પણ ટેન્શન દીધું. જો પૈસા કેટલો નાલવાના છે ને કેટલો હજુ બાકી છે ને હજુ તો કોઈ આવક જ નહીં, તો બે પગાર આવે એ ફટલે પતી જ જાય.
એટલે પણ ભગવાને કોઈનું રવા દીધું? તું એક વાત વિચાર, કોઈનું રહી ગયું?
મારું જ રહી ગયું, ભગવાન મારે એકલાને મૂકીને જતો રહ્યો.
એ દુઃખ આવે એટલે બધાને આવે ભયા. હા તારે સહ એવું બીજાને જોડી થાય જ.
મારા જેટલું જ ના જ થાય.
એટલે ના થાય એવું તો વાત જ નહીં. તારો ભાઈ બાજુમાં નહીં બેહ્યો?
બે હોય એટલે ચિંતા નહીં.
હા
ત્યાં વખત ગૌ થાય તો આલજો બે કોથરા.
એટલે આ જીવન તારા માટે કશું એવું રાખ્યું? હા તારો ડાભો ખભો કેવો લે હું.
ત્યાં વાત સાચી છે યાર, તમારો જે એક આધાર છે મારા.
એ સની, બોલો ભાઈ, કોઈ ખારું ગીત વગર નહીં રીલ બનાવીએ.
આ ઉભો રે, તાર આપણા જોડે પડ્યું માસ્ટર બુડા, આ ટ્રેન્ડિંગ ચાલે 2026 બાર નાખ્યો જો ખાલી.
જલ્દી વગાડતા. એટલે જબરું ગીત હલ્યા. એટલે આમાં નાચવાની મજા જાય. એક વિડીયો બનાવે ને આના ઉપર.
હા, દુરજી,
હા,
આપડે દુઃખ, આપડે તું કે દુઃખ આવ્યું મારા
દુઃખની ચો વાત કરો પેંકન, જો
એમ મારા બે બે નવા છોકરા લાગી.
સુખના ઈવન સુખ જ છે. આપણે આમ જવાનું સુખ હતું, પણ અમારે કહું હતી
આ હા, પેલાના બાલ તો જો, તું બાલ તો જોયા.
ફેશન છે તાર ફેશન.
આ ડોશીને અત્યારે જ આવવાનું મુહૂર્ત હતું કુ
કાપી નાખો, કોઈ નહીં કહું,
કાપી જ નાખે. હું કહું,
કોઈ મોજ માર લે.
જો આ રીતના સુખમાં રહેવાનું મારા ભાઈ. દુઃખ તો આજે અને કાલે નહીં, સુખ દુઃખ તો આવતું રહે.
વાત સાચી હે. પેલો પડ્યો, પેલો પડ્યો,
એટલે જો જો
બોલાવો કઈ.
છોકરાઓ આમાં આવજે.
હું થયું ભાઈ કાકા?
એટલે હું કહું, એ તમે તો જબ્બર ખુશ લાગો યાર.
હા બોલો. અલે યાર, અમે એટલે ખુશ એટલે યાર અમને તમારે નહીં ખબર હોય, ગુજરાતના પહેલા કરોડપતિ હું મારો ભાઈ.
હા,
એટલે હદુરજી, તમે આટલું બધું દુઃખ વારી ના.
બુવાજીને વેરાવારી, બુવાજીને વેરાવારી, અમારી વેરાવારી બુવાજીને.
ભુવાજી વીરાવારી
ઓવા અલ્યા, એટલે અમે તમારા જેમ ભિખારી હતા પેલા, તમારા જેવા ભિખારી.
એટલે કોઈ અમે હાથના ભિખારી નહીં.
અલે આપદા મતલબ ખાલી વાત ભિખારી જેવા હતા અમે એટલે યાર.
તમે દેખાવ છો ભિખારી જેવા.
નકર મને ખબર છે તમે ભિખારી લાગતા નહીં, પણ સો.
તે દેખાવ છો.
એટલે આ જોયું
15,000 નો ફોન છે, આ ભિખારી.
હા કેટલાનો? ના પોચેલાનો તારે 41,000 નો ફોન, 41,000 વીઘા મારા રિંગ રોડ ઉપર છે.
41 નો 41
બોલો હે, હું એક શીખમાં આવું ને તો અંબાણી હલી જાય.
હા,
અંબાણી મેરે વોલેટ મેં ગોડો રૂપિયો થઈ પૈસા નો ખાન જગ્યા નહીં મળતી કાકા.
વોલેટ એટલે
પાકીટ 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 પાકીટ.
વોલેટ તમને ખબર ના પડે, પાકેટ કહેવાય.
પાકીટ.
ઓવા
હોય અમે પ્રોફેશનલ વ્યક્તિ એટલે પ્રોફેશનલ શબ્દ અમારો.
આપણે જો એમ ઠેલી મિલે અરે કોઈ
ચડો આપડે
બરાબર, અમારે તો અમારું કામ કરવા દો ભાઈ, હું
પાકેટ મેલતા. ઓ એ
ગીત વગર જલ્દી ગીત
જલ્દી ઉભો રહે.
મારી વાત કરો, આ મારે આટલું બધું દુઃખ આપણે પોકેટમાં મેકે એટલા પૈસા ના આવે.
ચાલુ કર ને.
વાત સાચી છે તમારી. એ છોકરા ઉભો રે, ઉભો રે.
ભાઈ તમે શેમ ઉભો રે? અમારે મીટિંગ છે અંબાણી જોડે.
લે આ ભાઈ,
એ વાત સાચી. એટલે અમે તમે નવા જ લાગો. હા,
હા હા હા, ચમ રોવો ચમ?
એ હું તમને કહું,
હા
સોનો રે મા ભાઈ, સોનો રે. જો જો
કાકા હું થયું? કાકા હું થયું?
રોસો નહીં
મારા ભાઈને યાર દુઃખ આવી પડ્યું.
ચનું દુઃખ? કાકા ઉભા રે, કાકા ઉભા રે.
એટલે સોનો રખાવો પેલા
પૈસાની જરૂર હે? ચનું દુઃખ એ તો કયો.
મારા ઘેર પૈસા નહીં ટકતા કે કોઈ નહીં ટકતું.
ટકતું નહીં પૈસા પૈસા.
દુઃખની તો હું વાત કરું, મારા જબરું દુઃખ હવે.
એટલે આ કશો બેસો બેસો
બેસું છું.
108 છે.
કેટલી?
108.
દોવા કેટલી છે?
બે.
બે.
એમાં એક ટાઈમ થઈ જાય, બે બે.
એટલે હા, તારી બુવાજી જો લઈ જવાય.
ભુવાજી જોડે લઈ જઈએ.
મને લઈ જાઓ, કારણ કે મારે દુઃખનું તો વાત જ નહીં થાય.
કાકા ભુવાજી જબરા હતા, તમારી વેરા વારી નાખશે.
લે વિરાજવાર આવી અમારું કેવું દુરજી?
જોડા એટલા હમણાં એમને રેલવેના ફાટકથી લઈને રેલવેના ફાટક મોણા બેહાવા ને તો પ્લેનની સીટમાં બેહાડ્યા બુવાજીએ.
વાત હાચી હો.
હા સાચી. લે, અમારે તમારે જેવું કોઈ સકન નતો લેતો ગામમાં, મોઢું કોઈ ના જોવા અમારું. પણ હવે તો અમારું પર અમે દોન લખાઈએ મંદિરમાં 2-2 કરોડ ને 2-2 કરોડ. હમણાં જ અમારા ભૈયા ભૈયા લખાયું.
મારા 7 વીઘા જમીન હતી, 2 વીઘા રહી છે,
હા,
હા તે બીજી 100 વીઘા હે ને, પોચ વધે ને 5 વીઘા ભુવાજી પાસે લાવી આપશે એટલે ગેરંટી.
અરે પોચની 50 કરી દેશી યાર.
તો મારે તો દુરજી 12 વીઘા,
પણ આ 12ની 24
12 ને 24.
હા,
તે પૈસા પૈસા લે. હા બુવાજી,
પૈસા પૈસા તો એ તો તમારે જ્યાં કોમ થાય ત્યાં હાલવાના.
હમ
બાકી અત્યારે તો કોઈ પૂંચી ખાવાય નહીં.
જો બુવાજીને એવું નહીં કે પૈસો મારો પરમેશ્વરનો, હું પૈસાનો દાસ. જે બુવાજીનો પૈસો ખાશે થશે સન્યાનાથ. અમે ને 800 કરોડ જીત્યા હતા એક સટ્ટામાં. અમે પેલા હું કરતો ખબર, ક્રિકેટ હોય ક્રિકેટ, એના પ્લેયરના પરફોર્મન્સ ઉપર હું ઇન્વેસ્ટ કરતો હતો. દેશી ભાષામાં એને સટ્ટો કહેવાય. હું સટ્ટો રમતો હતો. અમે બે ભાઈઓ 800 કરોડ જીત્યા. અમે અભી આ Rolls Royce, Phantom, Defender બધું લઈને પડીએ.
800 કરોડ જીત્યા ત્યારે અધરા થઈ ગયા,
હા હા
કોણ?
મોત્યો આવી ગયો.
ના, અરે ફેશન તમને સમજો ના પડે, તડકો લાગે મારા ભાઈ.
ના ના મોતિયા પહેરો જો પહેરો,
જુઓ,
હા,
હીરો જેવા લાગે કાકા તો.
ઠંડુ લાગે ને.
ઠંડુ લાગવા છે હો.
લે ભાઈ કાકાને
હું
તે હું એ
ચાલ
ચો દેખાવ?
દેખાઉં,
ફોટો પર ને, ફોટો પર ને.
ફોટો પાછી પાડજે પેલા દેખાડો.
હું દેખાઉં ભાઈ.
પેલા. ના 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 ભાઈ, એન્ટિક ચશ્મા છે, કાકાને એકવાર પહેરવા દો.
લે આમ દુરજી જબ્બર લાગો, લે વિક્રમ ઠાકોર જેવા.
કાકા કાકા 2 મિનિટ આપી દો.
લે તું તો હાથ નો કાળો દેખાવા માંડ્યો.
તમારો જેટલો ફોન નહીં તમારા બેનો એટલા ખાલી અમારા 1.5 લાખના ચશ્મા છે કાકા.
હું કહું
હા
હા
મને લઈ જો ને
જો,
ભુવાજી
પેલા ભુવા જોડી, મારે આ દુઃખ બહુ હો.
હા તો આપણે એ બાજુ જ જતા હતા ને
અમે શું થયો કહું, અમારે વેરા વરી ને એટલે ભુવાજી દર્શન કરવા ગયા.
દર્શન આપણો રવિવારનો દાડો.
આટલા આવતા તે ગાડીઓ આગળ પાર્કિંગ કરી છે, રવિવારનો દારો છે,
હા
હવે આપણે નારિયમ નહીં અવાય, પોની બોલો નહીં હોય પોની.
પાર્કિંગ કરીને આયા. હા પોણી ભરેલા ગાડી તો અમે કી છે, અમે હેતા આટલો સુધી આયા અહીંયા નીકળ જ જઈએ હે.
ઓવા એ રહ્યું. હા હા,
અરે તમારા ગામના ફેમસ બુઆ તમને ખબર નહીં હજી?
ના, અમે તો અમને જઈ આયા.
અમે આયા હો.
એવું? હા
એટલે અમે રહેતા હતા બાર, પણ જમીન અમારી એ, એટલે અમારે જમીન નું વાઈએ બધું.
એટલે બરાબર
ના ના બરાબર.
બરોબર. કે તમારા ગામના જ છે એરા ફેમસ બુવાજી.
હમ હમ
રેડો તમને લઈ જવું તા નીકળ આબુ હોય તો
હમ ના બોલો, લઈ જવાય ને.
લે હેડન.
ના બોલો તમે.
લેડો.
હું કહું આપણે ભુવા ચોરી જઈએ અને આપણે તમારે 12, મારે 2, બરાબર 2 ને 10, આપણે 15 15 મારા અને 24 તારા વીઘા કરાવી દઈએ.
હું કહું લે દુરિયા, વાત એટલે નહીં, ભુવાએ આપણને છેતર્યા તો
હા એટલે પણ આરે આટલા છે તો આપણે વિચાર ના આવો, અમે ક્ષેત્રને શું હોવ આપણા પોઈન્ટ
આપણા પોહન તો નહીં, પણ તોય હું તારી જવાબદારી નહીં ઉઠાવતું.
એ વાત સાચી. લે પણ ચોક મારે વેરા વરી જઈ તો
માં તું કહું એટલે લે ને તે. હજુ હજુ છે કુદ આપણે લે.
ના તો ના તો બુવાજીનું ભજન આવ્યું.
આગળ આગળ નાચતા રહો, આગળ આગળ નાચતા રહો.
બરોબર બરોબર, આશ્રમ આવ્યો, આશ્રમ આવ્યો, આશ્રમ આવ્યો. જુઓ, કૂદશો ને, કૂદશો ને.
નાચો ને, નાચો ને, બંધ કરો.
અમે કૂદતા કૂદતા આવીશું તો ચીના લાગશે તમે દુખ્યા રહો.
વાત સાચી,
હવે સાચી કે ખોટી?
વાત સાચી.
હવે તમને તો હું ઓળખતો નહીં, મને તમને કાળુબા કહું, આ રીતના કૂદવાનું નહીં બુવાજી હમું, નક પેઢીઓ વિખરી કાઢી છે જેટલો નહીં, નકર દુખ્યારો લાગવાનો, હમું જે રોવા મળવાનું તમારે, પગે પડી જવાનું, સમજ્યા ને તમે?
એવું પગે પડી જવાનું, રોવાનું.
એવું કે બાપા મને બહુ દુઃખ આવી ગયું.
વાત સાચી રે તો તાન.
કોને ભનક ના પડી જોવા આવે આશ્રમની. ભેમજી બુવાની, ભેમજી બુવાની, ભેમજી બુવાની,
જય જય હો, જય કારુબા ભુવાની, કારુબા ભુવાની
જય જય
હવે કાલુબા બુવાની, કાલુબા બુવાની, ભેમજી બુવાની, એ બુવાજી, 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 એ કાળુબા, કાળુબા,
જય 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 ભુવાજી, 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 આવો આવો આવો,
આ સદાય આવતા રહેજો.
હે બાપા, હે હા હા,
દુઃખ લાગે છે વાના ભાઈ.
દુઃખ માટે તો આવે કે યાર બુઆજી.
બુવાજી, બુવાજી, બેહો બેહો બેહો.
બેહો, આટલા બેહો.
ભૂઈ ભૂઈ. અરે ભલે ભલે ભલે, પણ આ હાલ જ રોતો બંધ કરી દઉં.
શાંતિ રાખ ભાઈ, શાંતિ. હા,
દુનતા ક્યાં તમે?
આ શિયાળાનું પાણી ના લે.
એટલે એ તો એમના ગંગાજળ કહેવાય બા.
ગંગાજળ.
આ તો મંત્રાનું પાણી હોય યાર.
બેહો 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 બા, બેહો ભાઈ.
બે બે
ભાઈ, બાના બે હાલો, બાના બે હાલો.
ભાઈ વધારે બની આવ્યો.
થોડા દાડા સી લેવાનો, થોડા દાડા જ સીવાનો, થોડા દાડા જ સીવાનો
હા,
એટલે થોડા દાડા એટલે સમજણ ના પડી તમને દુઃખ
દુઃખ મટાડવામાં.
હા, બરાબર.
મળા. મન તો લાગી ચૂક છે જ નહીં. થોડા દાડા એવું.
ફોન,
ડોશીનો ફોન આવે, હું થોડું સાઈડમાં જતા આવું.
હા, જતો જતો જતો.
એ રોવા બંધ કરું, બોલ કર ચાલુ.
એ કાકા, કાકા, રોશો નહીં, રોશો નહીં, રોશો નહીં, રોશો નહીં.
ભુવાજી, ભુવાજી,
હા હા, બોલો.
અરે કાકા, દુઃખ વધારે, દુઃખ મટાડવાનું તો ફટાફટ ધૂની કહી દો.
કદે પટાર જે દુઃખ હોય લે, હું તને હાથ મેલું.
હા હા, લજ કઈ નાખું.
ડોશીનો ફોન એ પત્યો.
રોવાનું બંધ કરાવી દઉં પેલા.
હા, રોવા કાકા, કાકા ભાઈ, તમારે તમારા ભાઈને સંભાળો.
ભાઈ, રોતો બંધ થઈ જા. ઓમાં અમે જેટલી ચૂડેલો,
દુરજી, સોનો તો રે, સોનો રે દુરજી.
હા બુવાજી,
ઓમાં અમે જેટલી ચૂડેલો પૂરેલી છે.
એટલે આગળ છે બુવાજી, તમારા કિસ્સા તો મેં અભલેલા ભાઈ.
તો થઈ ગયું બંધ.
વરગા છે યાર.
અલ્યા કશું નહીં થતું દુરજી, તમે બે હોય.
તમે બે હો, તમને કશું
તમારું દુઃખ ભુવાજી
તમે કશો
નહીં થાય,
બધું કાહે.
એટલે
તમારું દુઃખ મટી જશે.
આ મોણાએ કેનેડામાં ને આ મોણાએ ઓસ્ટ્રેલિયામાં 300 કેસ મટાડી લાવી.
આ ગુજરાતમાં કે નહીં?
ગુજરાતમાં હાલા 4 લાખ કેસ, એમાં અમે બે અજબપતિ.
ખાલી તમે જોઈ લો એનું આશ્રમ છે એટલું મોટું, 45 વીઘામાં આશ્રમ છે એમનું યાર.
તે ચોક સોયલા ના રાખે તડકો.
ના યાર, એ તો સૂર્યદેવને બહુ મોની છે.
આ ઉપર છે ને ઉપર સારું લાગે.
પછી પબ્લિક ને ખબર પડે, આ તડકા બે હાથ ખબર પડે કે તડકો શું કહેવાય.
હા, હું કેવાય
પણ ભુવાજી એ બધી વાત જવા દ્યો, મારી વાત કરો મારી.
કરીએ. આ અમારે થોડું ખાસ મન જ છે યાર અમારા. આનું તો દુઃખ જબ્બર મેં મટાડેલું હોય.
અમારું મટાડો કોક દાડ.
ના તો વધારે ના તો થોડું પેલ બાદ લઈ જઈને વાતચીત કરીએ જા.
હા લડ એવું.
ઓ જા.
હા આવો ભાઈ,
મનાવવું પડે.
મારે આવવાનું બુવાજી?
આવો કે તમે મજા આવશે. પકડી લાવી
તો મળ્યા હતા રસ્તા બોલ
રસ્તા મળ્યા ત્યાં નતા મોકલે મને પેલું એ ઘર આગળ મળ્યા.
10 આવતી નજર હતી એમના પર.
10 તારો તે કેવું હોય.
10 દાડા
ચેવું કરે? હા, પણ આપણે
એટલે 7 વીઘા જમીન હતી, 2 વીઘા વેકી મારી, બીજી પરી છે. પેલા ભાઈના જોડે 25 વીઘા જમીન છે.
હા, આ તો રો રો કરે તો
પછી નહીં લે, 12 વીઘા, 12 વીઘા.
12 વીઘા, હા 12 વીઘા જમીન.
એ તો આપણે તો વકરો માર દેવાનો.
હું ઓકળો માર અમન
પણ કે તમારા ડોહાઈ વેકી માહિતી એ શું જોવા ગયા
એ તો સર્વેમાં તો આમ બોલો
અને આનું નામ તમને ખબર છે ને? પેલા દુરજી છે, પેલાનું નામ પંકુભા છે.
એ તો આપણે પૂછવાનું આવે.
જમીનને પૂછવાનું નહીં, જો અમે કહેવાનું એટલે યોન વિશ્વાસ થઈ જાય કે
કઈ દો. હા,
દૂર પંકુબા બરોબર
ભુવાજી ખાસું દુરજી પંકુભા. અને યોન જમીન પેલા 7 વીઘા જમીન હ અને પેલા 12 વીઘા
હું પેલા 12 વીઘા
12 એ તો કહી દઈશું કે
જમીન. જો
એને.
તમારામાં 12 વીઘા જમીન કણ હ, એટલે તો વાતો કે હે જ ને
હા હા, શું કે છે ને બુવાજી, અમને મળશે ને
મલજ કે આપણે તોડી લેવાના.
હા લેડો લેડો.
અને દુઃખ છે એ તો ક્યાં નકર રહ્યું બધા
દુઃખ તો લે પેલાના ને પૈસા બચતા નહીં ને બેસો એક ટાઈમ જ દોવા દે.
દુઃખ તો પૈસા ટકતા જ નહીં.
એવું હોય તે દૂધ નહીં આવડતું હોય
આવો
ઓ બોલે છે હોય આપણે પૈસા
પૈસો મને
બે બુઆ
દુર્જી.
હા, હાની મીટિંગ કરીને આયા?
હવે આમાં કેવું હતું ખબર હે ભાઈ, ભગવાન બેને દુઃખ મટાડ્યું ને તો પાછું કોઈક બીજું બીજું નવું લાયા છે તે જોવડાવું.
આ મારું દુઃખનું કીધું.
એ અમારો પ્રશ્ન હતો યાર.
આપણું કોક કરજો તાર.
એમાં યોનું ચાલુ કરો.
અરે હાલ જ ભલે જો હું થોડું ધૂની નાખું પછી કહી દઉં.
રેડી પેરી ગાઈ પડે?
ગયો ગયો ગયો.
કઈ નાખો તો મજા આવે. હા ઓહો, અને કે યાર આવું તો ભાઈ અમારે તો બહાર તો ગયા તો ભુવા મુવા હોય અમે તો અમે જાગરે બાગરે
રેડી ગાઉં ને? હા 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 હા.
ના ના, બરાબર, સૌથી સારું.
લાવીએ. હા, અને કઈ નાખો તો સારું રે વળી.
અને આવો મારી રર કે કારું ભુવાજીની માતા આવો ના
બાપો બાપો,
ભા ને ભા.
બા.
વાહ,
અને આવો મારી રર કે કારું ભુવાજીનો ભાઈ આવો ના.
બાપો બાપો,
રર કેનેડા અમેરિકામાં કે બાધાઓ પૂરી પાર પારી તો આ કારું ભુવાને પારી લ્યા. આઈ માતા આઈ.
હે ભાઈ, હું બેબજી ભુવાનો ભાવ લ્યા
આય બાપ આય.
કોક કહેજે અમારું.
નજર નાખી છે ભાઈ હો, જબ્બર દેખાઈ ગયું છે આપણો.
મારી બાત નાખજે.
અરે ઓમ નજર ફરી એટલે બધું દેખાઈ જાય. લો બરોબર એક વધાવ બની જાય.
નખો.
હા, વધાવો સમારી વધાવો છે.
સ સ બાપા સ સ.
સર ને
હવે હા હા
કોમે દુર્જી નામ તમારું હે
હોવા.
અને પંકુ કાકાનું નામ થાન?
અરે
બરોબર. હાથ વીઘા કાના
મારા હતી અમે બે વીઘા છે.
હતી પણ બે જ બધી પોચ વેકાઈ છે.
હા
ભાઈ ભાઈ
હા, અને પેલા પંકુમાં 12 વીઘા છે.
બાપો
સા ને
હાચું હાચું.
જો ખાલી માતાનો કોણ જો, અમે કીધું તું ને, અમારી તો વેરા વારી હે, તમારી વેરા જબરી વાર દે હે, ખાલી જોવો.
આ તો હજુ કોઈ નહીં.
વાક્ય માતાજી મારી વેરા વાગ્યું.
તું તો મારો પગ ચડાવી દેવું પડશે.
હા હા
અઠવાડિયે અઠવાડિયે તમે કરતા થાય કેરો
અઠવાડિયે ને અઠવાડિયે રોજે થાય અમુક કરતું તને દારૂ ઉઠેલો
એવું, આ પૈસા ટકા નહીં વધતા. હા,
નહીં જ વધતા
સાચું હોય ને?
તુજી વાત તો સાચી કરી હો, ભુવાજીનું કોઈ ખોટું નહીં.
અંતર એમ લાગે.
વાત તો તારી સાચી.
અરે ઉહરું ભારું મોણો તમે.
અને આવો મારા કારુ ભુવાજી નો ભાઈ આવો ને,
બાપો બાપો
કે ભુવાજી આ દુખિયારાનું દુઃખ તમે ગઈ નાખો અને કહેશે કે દુખિયારો રાજી ખુશી ના ઘેર જઈ જાય એવો કે વધાવો આપો, એનું દુઃખ ગઈ નાખો. અલ્યા
અનગોટે બોલ, અનગોટે બોલ.
ભાઈ અમનું દુઃખ મતાન કર આપડે પેલી બાધા આપો હારી.
તો પેલા તો હું કહું ખબર હે? આ વધાવ કરી નાખીએ. હા,
હા નો કહો સ વધાવ.
રાજી છે હો બા તમારું પર.
હા પણ પેલી આપડે પેલી બાધા હાલજી.
ઓ પૂજા કરાવી પડશે નહીં? 50થી 60 હજાર રૂપિયા ખર્ચો થશે તમારે.
હા
તમે ગરીબ જેવા દેખો એટલે બીજા અમે જોડી નાખીશું. હા, પણ તમારું દુઃખ મટાડવું છે
હા એ તો પણ હું હાલવા તૈયાર છું.
અને આ દુઃખ મળતું હોય તો આપણે સુખમાં જવા શું લે, આપણે દુઃખ લાવીએ. હા,
પણ એમ નહીં કહેતો પચાસથી હાઈટ પડે મું આબો તો તું લેવા. મારે જોડી એટલા નહીં, તમારે જોડી.
એ તો જો ભાઈ
ખબર ભાઈ, તમે કહેતા હતા 15,000 નો ફોન તમારે જોડાનું, 40,000 નું પેલા જોડાવ.
હા એટલા
અને એવું લાગે તો ડોશીના દાગીના વેકી મારો.
હા
હોવા જ જોઈએ વેગવા માટે
પંકુ બાંધો ઉછીને લઈ લે, પૈસા એટલે આપી દેજો.
હા
ઈવન જોડીએ નહીં.
ભાઈ. આ તો બીજા અમે જોડીએ છીએ એટલે ન તમારે લાખે નહીં પૂરું થાય એવી પૂજા છે.
બીજા ઘરના કરી આ તો ઓછામાં ઓછી 2-2.5 લાખ
આ તો ભયંકર દુઃખ
જો ભાઈ,
પૂજા કહેવાય.
છે તમારે.
હા ને બુવાજી દિલના દાતાર છે પા.
તમારે 2 વીઘા વેચાયા પૈસા ટક્યા નહીં લ્યો.
ભુવાજી હા
હા
વેળા વર્ષે તો જબરજસ્ત વર્ષે.
પોચ પોચ વીઘા વેચી મારી.
હા, 5 વીઘા 2 વીઘા જ વધી, અમે 2 વીઘા વેચે તો શું વળે?
તમારે સારું કરવું હોય ને તો 50,000 નું બંડલ મૂકી દો, બીજા અમે ભોગવીએ છીએ, બરોબર? બીજા અમે આપીએ છીએ.
હા,
ના હોય તો કોકના તમે હગાવાલા દોરે ઓનલાઈન કરાવી દો.
ઓનલાઈન ચાલો, ઓનલાઈન ચાલો.
હું તો મારા અહીંયા 90,000 પર આપણે પેલું દવાખાનું આવ્યું તો એ વખત નખાયા હતા.
તે અત્યારે એને નાહી દો ને વેરા વારે એટલે તો પાછા આવી જશે.
એ વાત સાચી ને.
આ જો ને ઓનું પછી આપણું કહી દીધું.
હમે નાખવાના
સો માં નાખી દો, આ સ્કેનરમાં નાખી દો.
નવું સ્કેનર લાગે.
આ તો અમારું અલગ છે.
ઇન્ટરનેશનલ લેવલના બુવાસી નેશનલ લેવલનું સ્કેનર રાખી છે ભાઈ.
વાહ, સોરું કસોરું છે, ભા ભા ના થાય, પૂરું પાડજો અમનું.
મેસેજ આવ્યો જોન.
મેસેજ દેવાના.
હા, આજો આજો.
ફોન અંદર રાખીએ એમ,
અને ચૂરેલો તો કરી. હા,
ચૂડેલો એના નેચર ખોનામ છે.
એ બધું અંદર જ.
ત્રણ ઘર સી આમાં અંદર.
કબાટ જેવું એમ
હા,
હા, જેની જેની બાટલીઓ આવી
હા, ત્રણ ઘર સી. આ બધા પૈસા ચૂડેલો હાચવી છે અમારા.
એને એમ હું કહું, ઓન 12 વીઘા, મારે 2 વીઘા, આવવાનું બધું ડબલ થાય કે વધારે થશે?
તમે જોતા રહેજો, એટલું થઈ જશે.
અબે 20 દિવસમાં જમીન ડબલ, 20 દિવસમાં પૈસા ડબલ, 20 દિવસમાં મોનો ડબલ, બે નો ચાર છોકરો, ચાર નો આઠ છોકરો.
તમારા અઠવાડિયામાં ઘેર ફોર્ચ્યુનર પડી હશે, બરોબર?
લો, અરે અમે ડિફેન્ડર ને બધું બહાર મૂકીને આયા ને અમે કેટલી ગાડીઓ.
એ ગેરંટી અમે લઈએ.
આજના આજ કહ્યું નહીં મને
આજ કશું ના મળે.
આજે ના મળે, વાર લાગે યાર.
આજે જો.
આ બધામાં ને થોડી શાંતિ રાખવી પડે, પૈસા અચાનક ના આવે,
વાત
હા, પંકુ સમજી ગયા.
ખબર પડે?
સમજી ગયા.
પતર.
હા, વાત સાચી છે. ભુવાજી ભુવાજી કે બરોબર છે તું એ વળી.
આમાં કેવું હોય, હાલ હાલ તમે મળી જાય, અહીંથી તમે ઉતરો, પૈસા તો આવી જાય બરોબર, પણ તમે આટલે પછી પહાડ ભૂલી જાઓ અને પછી પાહું એને દુઃખ ચાલુ થઈ જાય, એટલે પહા તમે રોતા રોતા અહીં આવો
ના ના,
અહીં આવો.
આમ પેલું તો દુઃખ વળીને આવે નહીં અને આપણે આવીએ ના પડે.
અને એ પૂજા થઈ જાય પછી તમારે જાહો ધરાલી.
અને આ બધું
તમે તો એમ કહો એટલે કેરો તો દુખાવો થતો તો અમે દુખાવો નહીં થતો, અને રૂપિયા તો એટલા બધા આવશે ને કે તમારે ખાટલો તો પથ્થરો જ નહીં પડે,
બધું મટી જાય.
હમ
રૂપિયામાં જ ઊંઘવું પડે. લે ભાઈ દુરજી,
હા,
તમારે હું મહિનાની બાધા આલું છું. હા,
કેટલું બધું?
એટલું તો થાય જ નહીં યાર, આ તો એના પૂજા પૂજા કરાય બધું હોય.
દુરજી તમે સબર રાખો.
તમારે કાલ સવારથી હોનાનો હુરજ ઉગી ગયો, આ મહિનો થાય અને જાઓ દલાલી થાય એટલે ઓટો મારજો.
હા
હા,
હમ
હા,
અને તમે પતાના તો 50 લાખ ગણી બે જાઓ તો ગણી
બાપો બાપો,
લે હવે જાઓ
2 4 6 8 10 ને 11.
સા સા ભાઈ સા
તાણ ભાઈ લ્યો.
મારે જે ભુવાજી વધાવો આલે એ કઈ જો નહીં
અલે આ 11માં તમે 11 ગોમ તરી જશો યાર, શું વાત કરો?
ભાઈ, જો
11 ગોમ તો 100 દૂરની વાત છે, 11 પેઢી તરી જાવ.
જો મટી ગયું દુઃખ, જો
ભાઈ ભાઈ
હા, મજા આવીએ.
લેતા ને હવામાં આવી.
જો દુઃખ મટી ગયું તમારે.
બજેટ લાગી રહ્યો.
પગે લાગી દો.
હા, છોકરા સંસ્કારી છે હો.
સંસ્કારી.
બુવાજીનો વ્યવહાર ના ભૂલો પછી હો.
હા,
હા, નાખ્યા તો ખરા યાર.
આ તો બીજો વ્યવહાર
એ રસ્તો જોયો ને?
હા, અમે જોઈ લીધું.
અમે જ જોઈ લીધું.
હા, જતા રહ્યો. આપણે રીલો બનાવ, આમાં તો રીલો બનાવવાની યાર,
તમારે નહીં આપો.
અમારે યાર ચાલુ, અમારે તો અમે ક્રિએટર નહીં યાર, હું બ્લોગર હું.
વિડીયો બનાવવાના છે આમાં તો.
એટલે અમે બેટા પેલું ગીત ઉપર રીલ નહીં નાખતા હતા.
કરો ને તમારે જે કરવું હોય લેડો.
સણી, આપણે આટલા રીલ બનાવીએ ને?
હું આટલો આમ એંગલ આવશે કમ્પ્લીટ. આજે હોય ને તારો આમ કઈ ભલે આમ ખોલી લેવાનું. જો જ્યાં જ્યાં જુદી લે, જલ્દી જો લે.
હો, જતા રે.
ચટાય હેડો
ગાડીમાં પૈસા આવી ગયા નહીં
ઉપર
કેટલા પૈસા? 50,000 નાખ્યા ને?
તે તમામ બે અંદર હતા આવી ગયા.
ના દો
10 10 નહીં, 25 25.
એવું ના હોય.
2 મિનિટ.
આપણા બધાનો હંપો ભાવ હતો, તમારા પછી, ઓના પછી, અમારા.
અને પણ 50 નાખ્યા હલ્યા.
પણ
50 નો ખાઈ લે.
50 નો કે યાર.
તો 50 ભાવ કેટલી કરશી?
25 25 આપણા 25, 12.5 12.5 આપણા 12.5 12.5 એમના.
એવું નહીં યાર,
આમાં 25,000 નાખી દે.
ભાઈ દુઃખ અમે મટાડીએ એટલે યાર.
15 15 અમારા અને 10 10 તમારા.
હિના
અરે ધૂનવાનું અમારા દોણાનું
હું દુલવાનું ઓ અમે તો હું તો હું કરી લઉં. તું વાત નહીં કરી.
આ ચોખ્ખા મંદિર ભાગ છે, હરખો થાય, હરખો થાય.
હા બસ, કારણ કે જો જો
કબ હું પૈસા કઈ આવ્યો, જઈને કઈ આવ્યો, કઈ આવું હરખો ભાગ
ના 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 ના, કરીએ વ્યવહાર કરીએ ભાઈ.
હા નકર હું તો કહી દે, હું તો માર તો નહીં, આ તો બૈરોનું પેટ કહી દેશે.
અમારા નાખા દે. સની, તારા નાખા દે, તારા પૈસા નાખા દે.
લે મને જલ્દી આવજો.
ડાયરેક્ટ આ રે આ કાઢ્યું નહીં યાર. આ
ગાડો લાવો.
વી હદ કરજી.
વિયત કર્યું મારે લેવાના, હું અંદર લઈ લઉં મારા. ઓકે હવે આવી ગયા. વી નહીં, મેં 25 લીધા.
અરે
અરે યાર, તમે હારો બોકરો તો લાવતા નહીં યાર અમારો.
પછી બરાબર પતી ગયું બધું હરખો.
અરે પણ આ આયા 50.
અરે એક મહિના કરતા આવવાનો નહીં. આ બાજુ ગમો ચોક ખોરીએ, હારો જોરદાર ખોરીએ.
વેરાય વળી નહીં અને વારવાના દાડા આવી ગયા. મારા 2 કિલો ખાલી થઈ ગયા, એ બેહો જતી રહી.
લે આ મહિનો થઈ ગયો, દુરજી જોડે પૈસા આવી ગયા, મારે તો ડોશીનું દવાખાનું આવ્યું. દુરજી રહ્યા તો રહ્યા છો. અલ્યા દુરજી, ઓ દુરજી, વાપરાતું એ બંધ થઈ ગયું.
હા, સંભળાય હાલે.
લે તાર વેરા વરી કે નહીં?
મેરા તો વળી નહીં, મને વારું ખરો.
વેરા તો અલ્યા યાર આપણે તાર ભાભીનું દવાખાનું આવ્યું.
એટલે પણ બહુ કરું કે
50,000 પેલા હાલ્યા તા એ તો હાલો.
લે 10 આ 20 30 40 ના 50.
એટલે દોડાઈઓ કરવાની દુરજી, મારું એમ કેવું.
આ માર ભાઈ હાલવા માટે જ મારી જોડે આટલું જ બાકી રહ્યું.
એટલે હું જ્યાં નતો, હું તમારી જોડે ઉભો રહ્યો તો મેં તમને આવું કીધું તું તમારા દુઃખમાં.
ના વાત સાચી, પણ અત્યારે હું તને આલી કોઈ હિંમત નહીં. ઉપર તને દેખાય આ વાડો ખાલી ખાલી લાગે, બધી બેહોય જતી રહી, એક ગાય રહી છે ભાઈ, બીજું કોઈ નહીં મારી જોડે.
તો મને એવું જ લાગે કે હું મારા ડોશી ખોઈ બે.
હું કહું ભુવાજી જોડે જવું પડશે, કારણ કે કશું વેરા વારી નહીં ને વારે વારે હું મરી ગયો.
વાતે તમારી સાચી હે. ભુવાજી જોડે જવું તો પડે જ, કારણ કે 50,000 યાર આપડે 50,000 નો સવાલ. લેડો
આપણે હવે તો
અલ્યા નહીં મેલવો, મેલ લઈ લે. દુરજી, આ જોપો બોપો ખુલ્લો લાગે.
વાત સાચી તમારે, આ બધું ખુલ્લું બદલી હાશું નહીં ગયા.
લે ખાચું બદલાઈ ગયું હો. તમને કેવું લાગે, ભુવા સાચા હતા કે ખોટા હતા?
મેં કીધું પણ મને તો હાચા લાગ્યા હતા, મન પણ હાચા જ હતા.
હા, કારણ કે એવાને યાર બધું આપણું ખબર ચોઈ હોય એવાને.
હા,
આ ભુવાજી તો કોઈ દેખાતું જ નહીં. લે આ જો દુરજી, ભુવાજી તો કઈ દેખાતા જ નહીં.
જતા એ લાગે છો. પેલા ભાઈને બોલાવો મત. એ કોણ હોય કન યોન જ બોલ નહીં બોલાવો.
<laughs> લ્યા જ્યોર
લે ભાઈ, પેલા બુવાજી હતા તો જ્યાં
ક્યાં બુઆ? પેલું માથા લાલ બંધેલું હતું એ હંગાત પેલા બે લઠ્ઠા હતા.
ઓ એક
હો હતા, અને ભુવો તો બહુ ફેશન વાળો હતો.
ચશ્મા બસમા લગાયેલા હતા.
લોબા બાલારો છે એક.
હોય તો જ્યાં અમારે 50,000 લઈ જઈએ યાર.
અલ્યા ગોડાઓ તમે જ્યોર, આ તમે ચોથા છો.
એટલે ચોથા એટલે
એ ભુવન ભુવો જ્યુ અઠવાડિયું થયું હોય તો કોઈ બાપોય નહીં. મન તો આ એધરો રાખ્યો તો તે એધરો લેવા આવ્યો તો. જ્યાં જ્યાં પચ્ચા જ્યાં તમારા બધું જ્યું, બધું લૂંટી ગયા તમે.
દુરજી, રોવાનું તારે નહીં, મારા પચા મારા છે.
જો
અલ્યા બે રોવો કે તમે ત્રણ રોવો કે પૈસા પાછા નહીં આવવાના, અમે ઘેર ભગા થોયથી
સોનો રાખ.
રોઈ રોઈ પાવા નહીં.
ના ભલ્યા. જો રાતો ચોથું પાંચમું ગોમ લૂંટ્યું. મેં આ ચાર જણોને જોયા ને, આ ચાર જણોને જોયા ને, તમારા જેવા ચાર આઈને જ્યાં હોય તે ભુવાની જોન કરી તે ખબર પડી લૂંટારા છે, લૂંટારા.
અમે મેં ના પાડી હતી. અલ્યા તારે નહીં રોવાનું, મારે રોવાનું.
રોઈ રોઈ.
તો જોયું ભાઈઓ, આ વિડીયો તો ફક્ત એક મનોરંજન માટે હતો, પણ આપણા સમાજમાં કે આપણા ગામમાં આવા કિસ્સા થતા રહે છે અને કેટલા પણ ભુવા ભોપારા કરીને આવી રીતે લોકોને છેતરીને પૈસા લઈને જતા રહે છે. તો આ વિડીયો ફક્ત એક સંદેશ પહોંચાડવા માટે હતો. એના પહેલા પણ અમે એક વિડીયો બનાવ્યો હતો, એને એટલો બધો સપોર્ટ મળ્યો નથી. તો અમારી વિનંતી છે કે આ વિડીયોને તમે સપોર્ટ કરો અને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો. અને ચેનલનું નામ તો ખબર જ છે ને તમને?
Mojila Banka.
હા, Mojila Banka. હા, Mojila Banka.